ફરી એકવાર સ્વામિનારાયણ સંપ્રદાય છે તે વિવાદમાં આવ્યો છે અને છેલ્લા કેટલાક દિવસમાં 3 થી 4 એવી ઘટનાઓ સામે આવી છે કે જેણે આખા સંપ્રદાયને શરમમાં મૂકી દીધો છે અને આ સંપ્રદાયને ફોલો કરતા લોકો છે તે પણ શરમમાં મુકાયા છે અને તેમાં પણ રોષની લાગણી જોવા મળી રહી છે અને તેઓ પણ ખુલીને આ ઘટનાઓ છે તેનો વિરોધ કરી રહ્યા છે. આપણી સાથે આ ઘટનાઓ અંગે વાત કરવા માટે Jagdish mehta જોડાયા છે, તેમની સાથે વાત કરશું. સર, શું કહેશો, છેલ્લા કેટલાક સમયથી આ ઘટનાઓ ખૂબ જ વધી છે. હવે આ ઘટનાઓ ખરેખર વધી છે કે પહેલાથી હતી જ પરંતુ બહાર નહોતી આવી રહી?
જુઓ, કેટલાક સંતોએ આખા સંપ્રદાયને શરમમાં મૂકી દીધો એ વાત અધૂરી છે. આ સંપ્રદાયે શરમને નેવે મૂકી દીધી છે. સાચી વાત એ છે, ખળખળ વહેતા ઝરણા હોય એ મીઠા હોય દ્રાક્ષના પાણી જેવા.
હમ
નદી મીઠી છે, દરિયો શું કેમ ખારો છે? કારણ કે દરિયો ક્યાંય વહેતો નથી. હંમેશા તમારું વહેણ બંધ થઈ જાય એટલે જ સાધુ તો ચલતા ભલા એમય કહે છે.
હમ
જ્યાં તમારું વહેણ બંધ થઈ જાય ત્યાં તમારામાં બધી બદીઓ આવે. દરિયો એનો સાક્ષી છે.
હમ
આટલું વિરાટ પણ 3 ગણું પૃથ્વીમાં 3 ગણો દરિયો છે ને એક જ ગણી પૃથ્વી છે. જેમ છતાં એનું પાણી એક પણ પક્ષી એની તરસ છીપાવી શકતું નથી.
હમ
સ્વામિનારાયણ સંપ્રદાયમાં આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. શિક્ષાપત્રી ન માને એ તમારી આચારસંહિતા માને?
હમ
કલ્પના કરો તમે, જે સ્વામિનારાયણના અત્યારના જે ટ્રસ્ટીઓ હોય તે જુઓ, ગંદકી બધે હોવાની આ કાળની અસર છે. અત્યારે કળિયુગ હાલે છે. કળિયુગની અસરમાં બધું જ સંભવ છે. આપણે અત્યારે સાધુ સંતો ઉપર અત્યારે ટીકા ટિપ્પણ કરી રહ્યા છીએ, પણ મીડિયામાં તમે સાંભળતા હશો, પરિવારના સદસ્યો દ્વારા દીકરી દીકરા ઉપર દુષ્કર્મો થાય છે ને, પરિવારના જ.
હમ હમ
એટલે આપણે કાંઈ દૂધે ધોયેલા નથી, આખે આખો ઘાણવો દાઝેલો હોય એવી સ્થિતિમાં આપણે છીએ.
જી
પણ ખેર, જેણે કમસે કમ ભગવા લુગડા પહેર્યા છે, જેને સનાતન ધર્મના રખોપિયા તરીકે આપણે જેને પૂજીએ છીએ અથવા આદર આપીએ છીએ, એણે તો બિલકુલ પોતાની મર્યાદા જાળવવી જોઈએ.
હમ
હવે એ મર્યાદા ન જાળવે તો એને જળવાડાવવી જોઈએ ને. પ્રોબ્લેમ શું થાય છે કે જે રખોપિયાના પણ આકા છે, જેમ કે વડતાલ ગાદીના નૌતમ સ્વામી કે ગુરુકુલના કોઠારી સ્વામી કે મંદિર જે કોઈ હોય તે, એને આવા સાધુ સંતોને બધા અત્યારે ભાવિકો શું વાત કરી રહ્યા છે, આને કાઢી મૂકો, આને કાઢી મૂકો, એને કાઢી મૂકો તો બીજો આવો પેદા થશે.
હા હમ હમ
કારણ કે એ એટલા પૂરતી જ આ બધી છે એ એવું નથી કે આ 4-5 જણામાં જ બધી છે ને બાકી બધા રૂડા રૂપાળા છે, એવું કંઈ છે નહીં.
હા
ગંગા પવિત્ર હોય એટલે એની ગંદકી પવિત્ર ન હોય, ગંદકી ગંદકી હોતા હે.
હમ
તો સ્વામિનારાયણ સંપ્રદાયમાં શું કામ થઈ રહ્યું છે? કારણ કે તમે સાધુતાની પણ કોઈ માપદંડ રાખ્યો નથી.
હમ
સાધુતાની એક પ્રકારની તપશ્ચર્યા અગાઉના જમાનામાંથી સેલ્ફ એટલે કે સ્વયંભૂ તપશ્ચર્યા હતી. નચિકેતા પ્રકારના યુવાનો આવી રીતે સાધુ બનતા, બધું જાણવા છતાં સારું શું ખરાબ શું અને ખરાબ નહીં કરવા, ક્ષમતા હોવા છતાં નહીં કરવાનું.
હા.
તમે જ્યારે પાપ કરવાની અવસ્થામાં ન હો ત્યારે પુણ્ય કરો એ મહત્વનું નથી.
હમ. જી.
તમારી અવસ્થા હોય પાપ કરવાની છતાં તમે ન કરો એ શ્રેષ્ઠ સાધના છે.
હમ.
તો આ સાધુ સંતોમાં એ ખૂટે છે. એ ખૂટે છે એટલા માટે કે ત્રણ ચાર પ્રકારના અત્યારે પાટા આપણે જોઈ રહ્યા છીએ. એમાં અક્ષર પુરુષોત્તમની આવી ઓછી અથવા તો નહીવત એવી ફરિયાદ શું કામ આવે છે? કારણ કે ત્યાં એજ્યુકેટેડ, પહેલાં તો તમારી શૈક્ષણિક લાયકાત અને પછી તમારી શારીરિક લાયકાત એટલે કે સાંસ્કૃતિક લાયકાતની પણ કસોટી લેવામાં આવે, અને તમે મન વચન કર્મથી જો એમ માનો કે સાધુતાને પાત્ર છો તો વિવિધ પ્રકારની કસોટીમાંથી પાર ઉતર્યા પછી તમને ટોપી, જેને આપણે સ્વામિનારાયણ સંપ્રદાયની ટોપી કહીએ છીએ, પહેરાવવામાં આવે છે, તો તમે સાધુ બનો એવું માનવામાં આવે. ગમે એને તમે ગળામાં કંઠી નાખી દો એ સાધુ થઈ જાય, ભગવા કલર પર કલર તો કાચીડાય બદલે, તો એને સંત ન કહેવા જોઈએ.
હમ.
એટલે આપણામાં બે પ્રકારની ખામી છે. આપણે જે છે ને કોઈ પણ માણસને જ્ઞાન અને માહિતી એ બેયનો ભેદ નથી જાણતા.
હમ. હા.
માહિતી તો આપણી પાસે ઘણી હોય, તો એટલે હું કંઈ વિદ્વાન ન હોય. વિદ્વાન માણસ એ હોય કે પરમ કલ્યાણી હોય તે વિદ્વાન હોય.
હમ.
એટલે આપણે કોક માણસ બે સારા શ્લોક કે કોક સારું સૂત્ર શું બોલી નાખે, આપણે સીધા એને સંત માની બેહીએ. સંત એવું હોય નહીં, સંત શીતળ હોય અને એ હોય ભાઈ ચંદનના વૃક્ષ જેવું કે તમને સર્પને પણ ત્યાં ટાઢોળું લાગે, એનું નામ સંત.
હમ. હા.
એનો ખામી છે, એમનો અભ્યાસક્રમ એ ગુરુકુલમાં જે આ બનાવ બની રહ્યા છે, ખરેખર તો સાધુઓને પેલા ગુરુકુલમાં આ પ્રકારની એક ગુરુ શિક્ષા આપવાની જરૂર છે, તો આ અટકશે.
હમ. સાહેબ, સંપ્રદાય ઘણીવાર આવા લોકોને દૂર કરીને હાથ ખંખેરી લેતા હોય છે અને ફરી ફરીને ફરી આ ઘટનાઓ બનતી હોય છે. કાયમી ઉકેલ શું લાગી રહ્યો છે આપને?
જુઓ, દૂર નથી કરતા, એને છાવરે છે.
હમ.
હકીકતે એક ઘટના તમારે બને તો એક ઘટના ભૂલ સંભવ છે.
હમ.
તમે એક વખત ઠોકર ખાઓ, કોઈ પણ રસ્તામાં જાઓ, પથ્થર તમને લાગે તો ભૂલથી લાગે, ઓકે, બીજો ખાય ત્રીજો ખાય તો એનો અર્થ એમ છે કે તમારામાં કંઈક ખામી છે, તમારે એ પથ્થર હટાવવો જોઈએ.
હમ. હમ.
તમારે તે એક બનાવ બને, સંભવ છે કે આ કળીકાળ છે ને કદાચ એકાદો આવો બનાવ બની જતો હોય, પણ પછીથી તમારે એલર્ટ થવું જોઈએ. શું કામ? લોકોની શ્રદ્ધા તમારી ઉપર છે.
હમ.
તમે સારા ન હો તો તમારે બેટર છે કે તમારે સમાજમાં સારા બતાવવાની જરૂર નથી હોતી.
હમ.
મોરારી બાપુથી ઊભા ઊભા ભેળ ન ખવાય, નહીં તો ભેળ ખાવો એ કોઈ અપરાધ નથી, પણ ખરાબ લાગે. અમારી શ્રદ્ધા તમારી ઉપર છે, અમે માનીએ છીએ કે તમે મહાન સંત છો, કથાકાર છો, તમારે ભેળવાળાને ઘરે બોલાવીને ભલે આખે આખો હુંડો ખાઈ જાઓ, પણ અહીંયા ન હાલે. એવી રીતે આ સાધુ સંતોમાં છે કે એ જે ગુરુકુલ છે, ગુરુકુલ પદ્ધતિ ઓરિજિનલ તો શું વાત હતી ગુરુકુલ, જેને ખબર નથી એને કહી દઉં.
હા.
સ્વામિનારાયણ સંપ્રદાયે ગુરુકુલ પ્રથા શરૂ કરી હતી, એટલા માટે શરૂ કરી હતી કે બાળકોથી જ એને સંસ્કૃતમાં સંસ્કાર આપવામાં આવે, જેથી કે નચિકેતા યુવાન થાય, સમાજને સારો નાગરિક આપવા માટે. પણ હવેના જે ગુરુકુલો અમુક લોકો બુદ્ધિપૂર્વક પેટા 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 એવું છે.
હા.
મેઇન ગુરુકુલ સંસ્થા ધર્મવલ્લભદાસ, ધર્મ ભક્તિદાસજી અહીંયા રાજકોટમાં, એણે સૌથી પહેલું ગુરુકુલ સ્થાપેલું.
હમ. હા.
પરંતુ હવે લોકોને ખ્યાલ આવી ગયો કે ગુરુકુલની સ્થાપના કરવાથી શું ફાયદો થાય છે. એક તો હજારો હરિભક્તોનો તમને એમનેમ જથ્થો મળી આવે છે, સાંભળજો, એમાં તમારો પ્રભાવ થાય છે. પછી છોકરાઓ ભણે, એમાંથી કોઈ કલેક્ટર થાય, કોઈ ડીસીપી થાય, કોઈ કલેક્ટર, કોઈ ફલાણું થાય, ઢીકણું થાય, કોઈ નેતા બને, કોઈ આમ બને, તો બધા ઉપર તમારો હાથ રહે અને તમારું એટલું બધું પ્રગતિ થઈ જાય કે જેની સીમા નહીં. એટલે હવે ગુરુકુલો માંડ્યા સ્થપાવવા અને એમાં આચાર સંહિતા કે આદર્શ સંહિતા પાળવામાં નથી આવતી, કારણ કે એનો હેતુ ફેર થઈ ગયો છે ગુરુકુલનો. હવે સંતોને કે જે કોઈ સ્વામિનારાયણના ફાટા પડે છે એને એમ છે કે ગુરુકુલ સ્થાપીને આપણે આપણો વ્યાપ વધારીએ, આ બાળકોમાં સંસ્કાર વધારીએ એવું નહીં. ખરેખર ગુરુકુલની સ્થાપના એટલા માટે હતી કે અત્યારની જે આ બધી તમે હું જોઈ રહ્યા છે ફાસ્ટફૂડ યુગવાળી આખી કલ્ચર, એ કલ્ચરથી આ છોકરા દૂર રહે અને સુસંસ્કૃતિક નાગરિક બને. પણ હવે એની પોતાની જીજીવિષા કયો તો જીજીવિષા, મીમાંસા કયો તો મીમાંસા, વાસના કયો તો વાસના, એ સંતોની કે સંચાલકોની પણ એટલી વધી ગઈ છે કે હું એક ગુરુકુલ સ્થાપું પછી એવા 10 ગુરુકુલ 10 વર્ષમાં સ્થાપી દઉં, મને બધા ઓળખવા માંડે, મારો વ્યાપ વધે. આવી બધી જે ચર્ચા ચર્ચી થઈ રહી છે એને કારણે આ બધું થાય છે. જ્યાં સુધી શિક્ષાપત્રથી માંડીને આદર્શ સંહિતા આ સંતો પાળવાનું નહીં કરે અથવા તો એના જે મેઇન સંતો એ પળાવવાની કોશિશ નહીં કરે ત્યાં સુધી આપણે આવા ડિબેટ જ કર્યા રહીશું. આ ઘટના ક્યારેય અટકવાની નથી.
સાહેબ, સંપ્રદાય અને સમાજ પર આની કેટલી અસર પડશે? કારણ કે લાખો લોકો, આ કઈ નાનો સંપ્રદાય નથી, લાખો લોકો આની સાથે જોડાયેલા છે. ને બીજી મહત્વની વાત એ કે આ સંપ્રદાયની અંદર પેટા સંપ્રદાયો અનેક આવેલા છે, તેમાં કેટલાક સંપ્રદાયો સારું કામ પણ કરે છે, તો તેને કેટલી અસર પડે અને સમાજ ઉપર કેટલી અસર પડે?
જુઓ, આ લીલા ઓલા સૂકા પાછળ લીલું બળી જાય એના જેવું છે. કેટલું ની ઘણું બધું સારું છે આ સંપ્રદાયમાં, ખરાબી છે એના અમુક ટકાવારી છે, બાકી સારોય પાસા ઘણા બધા છે. જેમ કે આપણે હું તમને કહું, અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાય છે, એ પણ સ્વામિનારાયણનો જે ભાગ છે, પ્રમુખ સ્વામી મહારાજનો.
જી.
તમે જુઓ એના અહીંયા નહીં, વિશ્વભરમાં ભારતની સંસ્કૃતિને એણે ફેલાવી છે.
હા,
યુએઈમાં અને અમેરિકામાં અને બધે એણે મંદિરો સ્થાપ્યા છે. તો ભારતની ધર્મ સંસ્કૃતિને વિશ્વ પટલ ઉપર લઈ જવાનો શ્રેય તો એને દેવું જ પડે અને તો જ થાય.
બિલકુલ.
તમે અહીંયા મુસ્લિમ જે આપણે ત્યાં આવ્યા, મુસ્લિમ ક્યાંથી આવ્યો ધર્મ આપણે બધા જાણીએ છીએ, તો જ્યાંથી લોકો આવ્યા ને આપણે ત્યાં અત્યારે છે, એવી રીતે આપણે આપણા ધર્મને પ્રસારિત નહીં કરો તો કેમ મેળતા?
હમ.
એટલે એ અક્ષર પુરુષોત્તમ એ સારી વાત છે. પણ હવે પ્રજામાં તો બધા જ એક જ સરખો યુનિફોર્મ છે.
બિલકુલ.
અક્ષર પુરુષોત્તમ એ ભગવા પહેરે છે. ગુરુકુલ અહીંયા જે rajkot ગુરુકુલ ધારો કે છે, ધર્મભક્તિ દાસજી, ધર્મવલ્લભદાસજી સ્વામીએ સ્થાપેલું, એ પણ ભગવા પહેરે છે.
હા.
આવા જાગા સ્વામી, જોગી સ્વામી એવા સહિતના અનેકો આમાં ફાટા છે.
હા.
તો એ બધાય પહેરે છે એક જ સરખો યુનિફોર્મ.
હમ.
હું તો કહું ને કે ખરેખર છે ને એક યુનિફોર્મ એ બદલાવાની જરૂર છે કે પ્રમુખ સ્વામી મહારાજના જે અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો હોય એનો ચોક્કસ પ્રકારનો યુનિફોર્મ, જેથી કરીને ખબર પડે.
હા. હા. હા.
કારણ કે અત્યારે લીલા વાહે કહું છું ને, સૂકા વાહે લીલું બળી જાય છે ને એના જેવી ઘટના બને છે.
હમ.
બધા એક સરખા સાધુ સમજે છે, જ્યારે કે એવું નથી. અહીંયા rajkot ગુરુકુલ છે, ત્યાં હું આપને કહું એક પાત્રીય કહી શકાય એવા સંતો માધવપ્રિયદાસજી સ્વામી અને કોઠારી, અત્યારે જે કોઠારી છે સ્વામીજી, એ પણ તમે જુઓ એ લોકો એક પાત્રી એટલે સ્વાદહીન ભોજન કરે છે.
સ્વાદ તમામ વસ્તુ એક જ પાત્રમાં લઈને ખાલી જીવન ટકાવવા માટે તેને ખાઈ લેવું, સ્વાદ નહીં. સ્વાદનો ચટકો હોય તો તમને એમ થાય ને મારે ભજીયા જ ખાવા, લાડુ ખાવા.
હમ હમ
અને એ સ્વાદ તો ખાલી ભોજન તો પ્રતીક છે. જગતના કોઈ મોહ માયા રૂપી સ્વાદનો ચટકો ન લાગે એવી એની વાતો છે.
હમ હમ
એટલે આ બધું એવા સંતો અહીંયા છે.
હમ
એક જોગી સ્વામી હતા તો સ્વયં એવા સંત હતા, તમે એને અડો તમને શીતળતા પ્રાપ્ત થાય, તમને લાગે, કારણ કે સુખડની સુગંધ આવતી એના શરીરમાંથી અને અતિ પવિત્ર ખોળિયું હતું.
હમ હમ
અહીંયા rajkot ગુરુકુલની જ વાત કરું તો અનેકો સંતો એ પ્રકારના છે. એટલે સંતોએ શું, આવા પ્રકારના સંતોએ શું કરવું જોઈએ? કૃષ્ણ વલ્લભદાસ અહીંયા છે, rajkot ગુરુકુલથી માંડીને દરેક જગ્યાએ ત્યાં નૌતમ સ્વામી છે.
હમ
નૌતમ સ્વામી તો પહેલેથી વિવાદાસ્પદ વ્યક્તિત્વ એનું રહ્યું છે.
હમ હમ
પણ તમામ સંતોએ જેટલા ફાટા ભલે હોય, હું તમને કહું, કોઈએ ખરાબી કરવા ફાટો તો ન કર્યો હોય, એની વ્યવસ્થા તો હોય કે સારું થાય તો વધારે સારું, પણ નથી થતું તો એને ટૂંકમાં પોતાની આચારસંહિતા ઘડવી રહી અને એવું પાલન થાય તો જ એને રાખવું જોઈએ.
હમ
અન્યથા હવે સમાજ જાગૃત થયો, તમે વડતાલમાં જુઓ છો પિકેટિંગ થઈ રહ્યું છે, હરિભક્તો જાગ્યા છે અને ન બોલવાના શબ્દો બોલી રહ્યા છે, કારણ કે આ લોકોએ ન કરવાનું કૃત્ય કર્યું છે.
હા. હમ હમ
તો હવે પ્રજા ક્યારેય આવું સહન કરશે નહીં. તો એક આખો એવડો મોટો સમુદાય અને સંપ્રદાય કે જે ખરેખર સંસ્કૃતિને જતન કરીને વિશ્વભરમાં આપણો ડંકો વગાડી શકે એમ છે, એને પણ બહુ મોટી અસર થાય એમ છે. એટલે સંતોએ ને સંચાલકોએ, ગુરુકુલ હોય કે મંદિર હોય, એણે દરેકે પોતપોતાની લક્ષ્મણ રેખા એક દોરવી રહી અને એનું પાલન કરવું રહ્યું.
સર, અંતિમ સવાલ, આપણે જે વિડીયો અમુક જોયા છે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યો વિદ્યાર્થીઓ સાથે થાય છે, બાળકો સાથે, તેઓ પણ પોતાની સ્વ ઈચ્છાથી આ સ્વામીઓ સાથે આ પ્રકારના કૃત્યોમાં તૈયાર થઈ જતા હોય છે. આ સ્વામી એવું બધું શું આ વિદ્યાર્થીઓ ઉપર કરે છે કે આ વિદ્યાર્થીઓ પોતાની ઈચ્છાથી તૈયાર થઈ જાય છે આવું બધું કરવા માટે?
ના સાહેબ, ઈચ્છા બીચ્છા નથી હોતી. તમારી જાણ ખાતર એમાં શું હોય છે, બે પ્રકારની વાતો છે. એક તો સ્વામિનારાયણ ગુરુકુળમાં સાવ ઓછા ખર્ચે ભણાવે છે, એટલે ન્યા કોણ ભણવા જાય?
હમ
જેની પાસે ફીના પૈસા ન હોય અથવા તો ગરીબ હોય.
હમ
એક વર્ગ એ છે. બીજો એક વર્ગ એવો છે, એ ભાવવાહી છે.
હમ
એને એમ થાય પૈસા હોય છતાં એને એમ થાય ગુરુકુલમાં જાઓ તો બીજા કમસે કમ વ્યસનથી આ મુક્ત રહે અને છોકરા સારા રહે, એવું તેવું.
હમ
એ ભાવવાહી વાતો છે. પણ એ ભાવ જે છે એ વડીલોનો છે, તમે સમજો વાલીઓનો છે.
હમ
જે બાળકથી બાળક બધા જ સરખા, એની મેન્ટાલિટી કે એની માનસિકતા બધી સરખી.
હમ હમ
હવે એ બાળક ભાવવાહી થઈને આવે કે ગરીબીને કારણે આવે, એ બે પ્રકારની માનસિકતામાં દબાયેલો તો છે જ, એ સ્વયં સ્ફુરિત માણસ છે જ નહીં બાળક.
હમ હા.
હવે એને તમે લાગણીથી પણ ઢાળી દો કે ગરીબીને કારણે તમે એને મજબૂર બનાવી દો, એ જુદી ઘટના છે. એ બેયનો ગેરલાભ આ તથાકથિત આવા સાધુ સંતો લઈ રહ્યા છે અને કરે શું? તમે ને હું ડિબેટ કરી શકીએ, કારણ કે આપણને ખબર છે આગળ પાછળ દુનિયાની, ઈધર ઉધરની.
હમ જી.
એ જે કોમન જે બાળકની તમને કહું છું, 8થી 10 વર્ષના છોકરા તમને કહું, એને હજી જગતની બહુ વિશાળ પાયે ખબર નથી હોતી, બીજું એની પાસે માનસિકતા પણ એવી નથી હોતી કે કહી શકે કે આને શું મારે આને રજૂઆત કેમ, કારણ કે આપણે ત્યાં એક પાછી મેન્ટાલિટી કેવી છે કે પીડિતને પણ આપણે દોષિત માનીએ છીએ. જો આ સૌથી મોટી આપણી ખરાબી છે, પીડિતને દોષિત માનીએ છીએ.
જી.
જ્યારે કંઈ અસરગ્રસ્ત છે તો એને હૂંફ આપવી જોઈએ કે બેટા તારી સાથે જે થયું છે, માની લો તને ખબર હોય કે અને ગમે તેમ હોય, જો કોર્ટમાં પણ તમે જો સગીરા જે છે એની સહમતિને પણ કોર્ટ કોઈ દી અનુમતિ નથી આપતી, સહમતિ હોય તો પણ નહીં.
નથી હમ. બિલકુલ.
એમ આ કેસમાં પણ એવું જ છે. એ બાળકોને તમે ગમે તે રીતે ભૂરકી છાંટો નહીં, કદાચ તમારે ઓલામાં આવી જાય અને તમે એનો ગેરઉપયોગ કરો તો એ બાળકનો દોષ નથી.
હમ.
એટલે સમાજે પણ એક દ્રષ્ટિ ભેદ કરવાની જરૂર છે. જે પીડિત કે પીડિતા હોય એને સંપૂર્ણ સન્માન આપો ને હૂંફ આપો તો આખું પલટી જાય વાતાવરણ.
હમ.
એટલે નવા લોકો ફરિયાદ શું કામ નથી કરતા આને કારણે કે હું ફરિયાદ કરીશ તો એને પણ ખૂણો પાડવા જેવું થઈ જશે, આખા સમાજમાં એને થૂથું થૂથું થઈ જાય.
હમ.
હવે 8મા 9મા ધોરણનો છોકરો હોય કે 7મા 8મા ધોરણનો છોકરો હોય, બધા એને એની તરફ એ એંગલથી જોવા માંડે કે આ પણ ભ્રષ્ટાચારી કે દુરાચારી છે, તો તમે વિચાર કરો એની આખી જિંદગી નર્ક બની જાય.
જી. બિલકુલ.
એના કરતાં માવતર હોય એમ કેવું, માવતર હોય કે કોઈ પણ હોય, એણે કેવું છે બેટા તારો ભલે ગમે કદાચ હવે એ મંજૂરીનું મેં કીધું આવે શું, એ બાળક છે, એને તો તમે ચોકલેટ આપો તો નાના ઢીંગલા નથી માની જતા બિચારા, એને ખબર નથી કે તમે શું કરી રહ્યા છો, એટલી ખબર પડે કંઈક ખરાબ થઈ રહ્યું છે પણ બીજું વ્યક્ત કરી શકતા નથી, એની પાસે એટલું નોલેજ નથી હોતી, માનસિકતા નથી હોતી.
હમ. બિલકુલ. હમ. બિલકુલ.
એટલે સમાજે એક વ્યવસ્થા કરવી જોઈએ કે કોઈ કરતાં કોઈ બાળક ભલે એ સહમતિ તમે માનો તો પણ એ સહમતિ હોતી જ નથી, એ ભૂરકી છાંટેલી હોય છે યા તો એની મજબૂરી હોય છે. સમાજે આવા પીડિત અથવા પીડિતા લોકોની સાથે પણ ઇજ્જતથી વર્તન કરવું જોઈએ અને હૂંફ આપવી જોઈએ અને એને કહેવું જોઈએ બેટા બે ધડક ફરિયાદ કર, તારી ઉપર અમને જરાય સંશય નથી, તારો દુરુપયોગ થયો હશે તો હશે, એને સજા પાપીને તો જ મળશે.
હમ.
એવું તમે જો હૂંફ આપો તો આ આખું વાતાવરણ થોડુંક વધુ પડતું ચેન્જ થઈ જાય.
સર, અંતિમ સવાલ, આવી ઘટનાઓ બને છે, વિવાદ થાય છે, ચર્ચાઓ થાય છે અને થોડોક ટાઈમ વયો જાય તો પાછી આવી ઘટનાઓ બહાર આવે છે. અંતિમ આનું કાયમી નિરાકરણ શું આપને લાગી રહ્યું છે કે આવી ઘટનાઓ જ ન બને આગળ જતા?
જુઓ, કાયમી તો સહજાનંદ સ્વામી મહારાજ સ્વયં શિક્ષાપત્રી લખી ગયા છે, સંયમ નિયમ પાળવાનું મહાત્મા ગાંધી પણ એ જ કહી ગયા છે. બધાની જગ્યાએ આ જ છે સાહેબ. અને એ પળાવવાની જવાબદારી જે છે ને, મેં કીધું ને આપણે ગુરુકુલમાં તમે જેમ છાત્રોને એડમિશન માટે થઈને તમે જે કાંઈ એની પાસેથી નીતિ નિયમ લ્યો છો, આધાર કાર્ડ બતાવો, ફોટો તમારો આપો, તમારું ફલાણું છે રેસિડેન્ટ કાર્ડ આપો, જેમ આધાર માગો છો એમ સાધુ થવાના હવે તમે કેટલાક આધાર માગતા ફરો તો એનો મેળ પડે એમ છે કે કોને સાધુ બનાવવો.
હમ.
અપને વાલે હે એટલે ટોપી પહેરાવી જેવું ન હોવું જોઈએ.
હમ.
એ અનેક પ્રકારની એની કસોટી લેવડાવવી જોઈએ. મોહ, કામ, ક્રોધ, મદ, લોભ, મોહ, આ બધાયના તમારે હવે બનાવવા રહ્યા પુલ આ પ્રકારના, અને એની કસોટી કરતી રહેવી પડે. એમાંથી જો પાર ઉતરે તો એને સાધુતાનું ચરિત્ર બનાવવા માટે થઈને તમારે કરવું જોઈએ.
હમ.
એ હવે કસોટી ઓછી થઈ ગઈ છે. એમાંય લાગવગશાહી, એમાંય વિસ્તારવાદી આવી ગયું છે, એમાંય મામા કાકા ફઈને મામાને એવું બધું થઈ ગયું છે. એક જ કોમ્યુનિટીના સૌથી બધું છે. તમે તપાસ કરજો, સ્વામિનારાયણ સંપ્રદાય છે એમાં નકરા મોટા ભાગના પટેલો શું કામ હોય છે? જો સંપ્રદાય તો સનાતની છે, એ તો શિવને માને છે, કૃષ્ણ હનુમાનજીને માને, ગણપતિજીને માને છે, તો વાણિયા, લવાણા, બ્રાહ્મણ, ફલાણા ઢીકણા કોઈ શું કામ નથી હોતા? એક જ કોમ્યુનિટી શું કામ? એટલે કહું છું કે સમથિંગ is wrong. કાંઈક તમે ધર્મની આડસમાં કાંઈક જુદું થઈ રહ્યું છે. નહીં તો ધર્મ તમે તમારામાં જ બધામાં ધર્મપરાયણતા ફાટી નીકળીને અમે બધા હું પાપી છીએ, બીજા કેમ નથી થતા? બ્રાહ્મણો હોય છે કેટલાક, એને બ્રહ્મચારી કહે છે. એ બ્રાહ્મણો અને પટેલ આ બે વધુ હોય છે. ખોટું કાંઈ નથી, પણ મને એમ થાય કે બીજા સમાજ શું બધાય પાપી છે એમ કહું. એમાંથી કેમ કોઈ રઘુવંશી કેમ નથી, કોઈ ક્ષત્રિય કેમ નથી, કોઈ આહિર કેમ નથી? કાંઈ સંતો એમાં ન હોય? સંતો તો દરેક સમાજમાં થઈ જ ગયા છે. એટલે જ્યાં સુધી આ પ્રકારનું પણ શુદ્ધિકરણ સમજવાનું છે લોકોએ, જેને હરિભક્તો કહેવાય છે એણે સમજવું જોઈએ કે ભાઈ એક જ કોમ્યુનિટીના લોકો એટલા બધા ધર્મને માનવા માંડી ગયા તો ગજબ કહેવાય. અને જો એ એટલા બધા ધાર્મિક હોય તો તો સંસારમાં એની અસર દેખાવી જોઈએ ને, કારણ કે કોમ્યુનિટી સંસારમાં તો છે જ ને. એ સાધુ બન્યા પછી એમ કહે છે કે જાત ન પૂછો સાધુ કી, પણ તમે સંસારમાં હો ત્યારે તો પટેલ, વાણિયા, લવાણા કાંઈક તો છુઓ ને. તો અહીંયા હાહાકાર ન મચવું જોઈએ, સુગંધ ફેરાવી ન જોવી જોઈએ. એને બદલે અહીંયા તો દુનિયાભરના કૌભાંડો થાય છે સંસારમાં, તો બધી જ કોમના લોકો કરે છે. એટલે કહું છું કે આ જે ધર્મ છે એક બુદ્ધિપૂર્વકનું એક આયોજન કે સંગઠન હોય એવું લાગી રહ્યું છે. અને એના માટે થઈને સંતો જે અત્યારના સંચાલકો છે, જેને કોઠારી કે ગાદીપતિ કે આચાર્ય કે છે વગેરે, એને આચાર્યને કોર્ટમાં કેસ હાલે છે. તમે કલ્પના કરો, વડતાલ ગાદીનો આચાર્યમાં આચાર્ય કોણ, એના કોર્ટમાં કેસ, સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટ નક્કી કરે એમાં આચાર્ય એવું હોય કોઈ દિવસ? તમારી પાત્રતા કેળવવી જોઈએ. મહાત્મા ગાંધીની ક્યાં કોઈ પોસ્ટ હતી? તોય રૂપિયાની છાપ ઉપર કાં જવાહરલાલ નહેરુનો ફોટો નથી, મહાત્મા ગાંધીનો છે. નહીં તો હજારો લોકોએ કુરબાની આપી દીધી, પણ ખબર પડ્યું કે આદર્શ જીવન આને કહેવાય. વિનોબા ભાવેની ક્યાં કઈ તમે પોસ્ટ હતી? એ તો એક સામાજિક સેવક હતા. મધર ટેરેસાની ક્યાં કોઈ પોસ્ટ છે? તો પણ તમે જો જે આઇકોનિક લોકો છે કે એનું ચરિત્ર જ એવું મહાન છે. રવિશંકર રાવળ આપણે એ બાબત, તો એની ક્યાં કોઈ પોસ્ટ હતી? આવા જે બહેતરીન સમાજના સેવકો થઈ ગયા છે, એની જેમ સાધુઓએ પણ પોતાના ચરિત્ર થકી એવી સૌરભ પસરાવવી જોઈએ કે આખા સંત સમાજને ડાઘો ન લાગે, સનાતન ધર્મને ડાઘો ન લાગે. એટલે આનો ઉકેલ કાયમી એ છે કે શિક્ષાપત્રીમાં દર્શાવ્યા પ્રમાણે પણ હજી કંઈ ખામી હોય, જો કે કોઈ ખામી ભગવાને લખ્યુંમાં હોય નહીં, પણ તેમ છતાં જેમ હવે સાયબર ક્રાઇમ, એ જમાનામાં સાયબર ક્રાઇમ તો હતો નહીં. હવે આ સાયબર તમે મોબાઈલ રાખો, આ તમે સંતો મંતો મોબાઈલ રાખે, હવે મોબાઈલમાં તો અણુ બોમે છે ને મોબાઈલમાં શાંતિ દૂતે છે, પારેવાય છે ને બોમે છે. તમારે હું જોવું ને હું બગડવું કે સુધરવું તમારી હાથમાં વાત છે. પણ સંતો જો મોબાઈલ રાખે તો પછી એની એક વ્યવસ્થા હોવી જોઈએ કે એ ઓપન ફોર ઓલ જેવું કંઈક હોવું જોઈએ. અમુક જેમ આપણે ચાઇલ્ડમાં લોક આવે છે બાળકોને અમુક વસ્તુ ન બતાવવાની, એમ સાધુ સંતોમાં એ ટાઈપનું કાં હોવું જોઈએ. હવે જેના હાથમાં મોબાઈલ છે એ ન બગડે તો જ આશ્ચર્ય ગણાય. એટલે અમુક વસ્તુ જે છે એ ધારાબારી થઈ રહી છે સંતોમાં, સ્વામિનારાયણ સંપ્રદાયથી માંડીને તમામ સંપ્રદાયમાં, કે બેઠાડું જીવન, આલિશાન તમારા આશ્રમો, તમારું વૈવિધ્ય, તમારે આમ મોહ માયા જેને કહેવાય એની ચરમસીમાએ પહોંચી જાય એવા તમારા મહેલો, એવી તમારી રહેણી કેણી, તમારા ભોજન એવા, તમારું શયનખંડ એવા, એમાં સાધુતા ક્યાંથી ટકે? સાધુતા તો સાહેબ અગાઉના જમાનામાં જેમ દધીચી જેવા ઋષિ થઈ ગયા હતા, એ ઋષિ શું પોતાના પહાડાના શસ્ત્રો બનાવીને પાંડવોને કીધું ઝઘડી જાઓ, લડી લ્યો ધર્મ કાજે, એને સાધુ. અને સાધુ કોઈ આવા જ હોય, પતલા હોય સાધુ. શું કામ? સંસારના તમામ એ મોહ માયાથી મુક્ત અને સંસારની ચિંતા કરે એટલે એનું જીવન પતલું હોય છે શરીર.
હમ હમ
આપણે અહીંયા તમે જુઓ, મોટા ભાગના સાધુ સંતો જે ખાઈ પીને અલમસ્ત થઈને બેઠા હોય, એમાંથી તમારી પાસે એમ માનો કે સદવિચાર પ્રત્યે બહુ ઓછી ઘટના છે.
હમ
કાયમી નિરાકરણનું એ છે કે જે કોઈ ગુરુકુલનું સંચાલન કરે કે મંદિરનું કરે, એના જે મહંત હોય એ બધાએ હવે કઠોરમાં કઠોર એની આચારસંહિતા ઘડવી રહી તો જ એને સાધુ બનાવવા જોઈએ.
આ હતા જગદીશભાઈ મહેતા, જેમણે સ્વામિનારાયણ સંપ્રદાયમાં ચાલતા વિવાદો અંગે પોતાના વિચારો છે તે ખુલીને રજૂ કર્યા હતા અને કેટલાક નિરાકરણો છે તે પણ બતાવ્યા હતા કે જે આ સંપ્રદાયના વડાઓએ પરિવર્તન લાવવા જરૂરી છે. હવે આગળના સમયમાં જોવાનું રહેશે કે આ પ્રકારની ઘટનાઓ છે તે કાયમી રીતે બંધ થાય છે કે કેમ. રોનક મજીઠિયા, gujarat tak, rajkot.